Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. ગોંડલમાં યુવક પર હિચકારી હુમલો, ગોંડલમાં ખાખીનો ખોફ ઓછો થયો. ગોંડલના કોલેજ ચોક ગ્રાઉન્ડ પાસે 17 વર્ષીય યુવક પર હિચકારી હુમલો. જાહેરમાં ત્રણ લોકો દ્વારા ધોકા વડે માર મારવામાં આવ્યો. દીકરાને છોડાવવા ગયેલ માતા પિતાને પણ માર મારવામાં આવ્યો. નજીવી બાબતે માથાકૂટમાં જાહેરમાં મારામારી. ગોંડલના ભગવતીપરામાં રહેતા સમીરભાઈ સાટોડિયાના 17 વર્ષના દેવને માર મારતા હોય એવો વિડીયો પણ સામે આવ્યો છે. ગોંડલ સિટી બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદીએ ત્રણ વિરુદ્ધ ગુનો નોંધાવ્યો. ફરિયાદીની ફરિયાદ પરથી મયુર સોલંકી, દર્શન તેમજ અજાણ્યા શખ્સ સામે ગુનો નોંધાયો.
નામ સમીર લક્ષ્મણભાઈ સાટોડિયા, ઉંમર વર્ષ 42, અમારી વાઈફ પારુલ. હવે કાલની ઘટના છે. કાલે મને 4 વાગે, રાત 4 વાગે મારા છોકરાનો રોતા રોતા ફોન આવ્યો કે પપ્પા, મને અહીંયા કોલેજ ચોકમાં મારે છે, મને મારી નાખશે એવો મને મારે છે. અને એ લોકોએ ફોનમાં ગાળાગાળી મને ઘણી કરેલી છે. એટલે હું ઘરેથી નીકળો, હું ને મારી વાઈફ અને મારો ભત્રીજો, અમે ત્રણ જણા ફટાફટ કોલેજ ચોકે હનુમાનજીના મંદિરે ગયા. મારા છોકરાને બહુ મારેલ છે. અમે ત્યાં ગયા તો જાતા વેત સીધા અમને પણ મારવા માંડ્યા. અમે તો સીધું એ જ કીધું કે મારા છોકરાનો વાંક ગુનો શું છે? તો કે તારો છોકરો મારા છોકરાને એક મહિનાથી હેરાન કરે છે. હવે એકચ્યુઅલમાં મારો છોકરો સવારમાં 7:30 વહી જાય છે રાજકોટ સાપર બસ સ્ટેન્ડે સીસીટીવી કેમેરા છૂટ ચેક કરવાની, ત્યાં એક્ટિવા પાર્કિંગ કરીને જાય છે અને સાંજે 6:30 આવે છે ઘરે. તો એ એને એક મહિનાથી હેરાન કેવી રીતના કરતો હોય? અને બહુ માર મારેલો છે. મને ચાર પાંચ ધોકા ફડાકા અને મારી ઘરવાળીને અડધું ખરાબ ગાળો બોલીને એને પણ બહુ ખરાબ રીતના ચૂંદડી ખેંચી લીધી, ધક્કો મારીને ઢીકા માટુનો માર માર્યો, એવું બધું કરેલું છે.
ઓકે, આજે આવેદન પત્ર આપવામાં આવ્યું છે, શું?
હા, આજે આવેદન પત્ર આપવામાં એ જ આવ્યું છે કે અમને ન્યાય મળે, ધરપકડ થાય અને જાહેરમાં સરઘસ કાઢે.
ઓકે, શું માંગ? કાલે જે યુવકને માર મારીને જે ઘટના બની છે અને એના પિતાશ્રી એને જે વાત કરી એ પ્રમાણે જે કાંઈ કૃત્ય થયું છે એ બહુ ખોટું કામ થયું છે. અને આ જે કોઈ ગંભીર આરોપી છે એનું નામ અને વિગત સાથે બધી વિગતો છે એ આ મામલતદાર કચેરી આપેલ છે. આ આરોપીઓનું કડકમાં કડક કાર્યવાહી થાય અને આનું સરઘસ નીકળે, જાહેરમાં સરભરા થાય, જેથી કરીને કોઈ પણ લુખા તત્વો છે એ આવી રીતના ધોકા લઈને ગામમાં ન રખડે અને કોઈ રીતે આવી રીતના કોઈ હિંમત ન કરે કે જેથી કરીને કોઈ નિર્દોષ યુવાનનો ભોગ ન લેવાય. તે માટે કડકમાં કડક કાર્યવાહી થાય એવી માંગ છે. ફટાફટ ધરપકડ થાય અને જે કાંઈ કલમો ઉમેરાતી હોય અને આને કડકમાં કડક કાર્યવાહી કરી દાખલારૂપ સજા થાય, જેથી કરીને આવનારા સમયમાં કોઈ પણ લુખા તત્વો છે એ ધોકો ઉપાડવાની હિંમત ન કરે અને ગામમાં કોઈ લઈને ફરે એવી હાલત ન થાય તેના માટેની માંગ છે. અને એની સંપૂર્ણ તૈયારી કરે અને તંત્રનો સાથ સહકાર આમાં પૂરો મળશે એવી હું આશા રાખું છું.